ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી ગીતાબેન કારિયા અને ચલાલાના જાણીતા પત્રકાર અને રાજકીય અને સામાજિક આગેવાનની લાડકવાઈ પૌત્રી ચી અનાયશાનો આજે પ્રથમ જન્મદિવસની સામાજિક અને ધાર્મિક કાર્યક્રમ કરી ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ દિનશાત અને ભાગ્યશ્રીની વહાલસોઈ દીકરી અનાયશાના જન્મદિવસ નિમિત્તે સવારમાં દ્વારકાધીશની હવેલીમાં મંગળા રાજભોગ કર્યો. ત્યારબાદ હરિરામ બાપા ચોકમાં ગુંદી ગાંઠિયા પ્રસાદનું વિતરણ કર્યા બાદ ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકો સાથે બેસી નાસ્તો કર્યા બાદ સગા સંબંધીઓ અને સ્નેહી મિત્રોની ઉપસ્થિતિમાં કેક કાપી સહુએ સાથે ભોજન પ્રસાદ કરી અનાયશાને જન્મદિવસના અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી જન્મદિવસની ઉજવણી કરી હતી.
જલારામ, જય હરિરામ બાપા. આજે અમારા કારિયા પરિવારની લાડકવાઈ દીકરી એટલે કે ચિરંજીવી અનાયશા, અનાયશા એટલે અમારો પુત્રો ભાઈ શ્રી દિશાંત અને પુત્રવધુ ભાગ્યશ્રીની વહાલી અને લાડકવાઈ દીકરી અનાયશાનો આજે પ્રથમ જન્મદિવસ છે. આ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે અમે અમારો પરિવાર, કારિયા પરિવાર, આજે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આજે આવ્યા છીએ અને ઝૂંપડપટ્ટીના જે બાળકો છે એની સાથે અમે બેસી અને બધા સાથે નાસ્તો કરાવી અને અમે સાથે નાસ્તો પણ કર્યો છે. અને એક એવો સંદેશ આપું છું કે આપણે જ્યારે જન્મદિવસ ઉજવતા હોય ત્યારે બીજા ખોટા ખર્ચ કર્યા વગર જે ઝૂંપડપટ્ટીના બાળકો છે એમની સાથે બેસી અને આપણે નાસ્તો કરીએ તો આપણે સાચા અર્થમાં જન્મદિવસ ઉજવ્યો ગણાય. આજે પ્રથમ જન્મદિવસ આજે હોય તો પ્રથમ દ્વારકાધીશની હવેલીમાં ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કર્યા. ત્યારબાદ શાક માર્કેટ પાસે, ચલાલા શાક માર્કેટ પાસે, પોલીસ શાક માર્કેટ પાસે પોલીસ સ્ટેશનની સામે હરિરામ બાપા ચોકમાં બુંદી ગાંઠિયાનું પ્રસાદ વિતરણ કરી અને આજે આખો દિવસ સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો કરી અને અમારી લાડકવાઈ દીકરી ચિરંજીવી અનાયશાનો અમે જન્મદિવસ ઉજવશું. જય શ્રી રામ, જય.